બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા આયોજિત યોનેક્ષ સનરાઇઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન સ્પર્ધાનો 19 જુલાઈથી પ્રારંભ કરવામાં આવ્યો છે. વડોદરા આમ તો કલાનગરી તરીકે જાણીતું છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સ્પોર્ટ્સ ક્ષેત્રે પણ વડોદરા શહેર મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. અલગ અલગ સ્પોર્ટ્સ ઇવેન્ટ વડોદરામાં યોજાઈ રહ્યા છે, જેમાં યોનેક્સ સનરાઇઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા તારીખ 19થી 27 જુલાઈ દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવ્યું છે, જેનો આજ રોજ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં ઓલ એજ ગ્રુપની તમામ ઇવેન્ટ યોજાઈ રહી છે. આજે ઉદ્ઘાટન પ્રસંગમાં municipal commissioner Arun Mahesh Babu, basin manager ONGC, general manager CHR ગેલ વિકાસ મોહન મોન્ટુકુમાર, માનદ મંત્રી ગુજરાત બેડમિન્ટન એસોસિએશન મયુર પરીખ, સહમંત્રી ગુજરાત બેડમિન્ટન એસોસિએશન મોનેશ મારારુવાલા, ગિરીશ પટેલ, પ્રમુખ બરોડા બેડમિન્ટન એસોસિએશન, રાકેશ રસાણિયા, માનદ મંત્રી બરોડા બેડમિન્ટન એસોસિએશન ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ કાર્યક્રમના આયોજન બદલ બરોડા બેડમિન્ટન એસોસિએશન અને ગુજરાત બેડમિન્ટન એસોસિએશનને અભિનંદન પાઠવ્યા હતા. સાથે સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જેવી જગ્યા, જ્યાં રમત અંગેની અત્યાધુનિક સુવિધા ઉપલબ્ધ છે, ત્યાં આયોજન કરવાનો એક લહાવો હોવાનું કહેતા તેમણે જણાવ્યું હતું કે આપણે ત્યાં સ્પોર્ટ્સ કલ્ચરને જાળવી રાખવા અહીં હાજર બાળકો સાથે તેમના વાલીઓ પણ એટલા જ અભિનંદનના હકદાર છે. ગુજરાતના દરેક જિલ્લામાંથી કુલ 864 ખેલાડીઓએ ભાગ લઈ લીધો છે. તેમાં 28 વિવિધ ઇવેન્ટ્સ જેવી કે સિંગલ્સ, ડબલ્સ અને મિક્સ ડબલ્સમાં કુલ 1291 એન્ટ્રી આવી હતી. વિજેતા ખેલાડીઓને ગુજરાત રાજ્યની ટીમમાંથી નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપમાં ગુજરાત રાજ્યનું પ્રતિનિધિત્વ કરશે.
આજે ગુજરાત માટે અને વડોદરા માટે પણ એક ગૌરવની વાત છે કે આપણા વડોદરાના વીએમસી અને એસએજીનું જે વડોદરા મ્યુનિસિપલ અને સ્પોર્ટ્સ ફાઉન્ડેશન છે, ત્યાં સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આજે State Level Open Badminton Championship, Sunrise ચેમ્પિયનશિપની ઉદ્ઘાટન થઈ રહ્યા છે. આજની આ ઉદ્ઘાટનમાં ઘણા બધા પેરેન્ટ્સ ઘણા બધા એસ્પિરેશન્સ લઈને આવ્યા છે. ખેલાડીઓ પણ આપ જોઈ શકો છો, બહુ ઉત્સાહિત છે અને વડોદરામાં ખાસ કરીને જે આપ જાણો છો, સ્પોર્ટ્સ માટે એક બહુ સારી ઉત્સાહિત કલ્ચર પણ જોવા મળે છે. સ્પોર્ટ્સની ખાસ ઉત્સાહન પ્રોત્સાહન આપવા માટે અને જે આપ જોઈ શકો છો કે ભારત સરકાર અને રાજ્ય સરકાર પણ જે રીતનું કોમનવેલ્થ ગેમ્સ અને આગળના દિવસોમાં પોલીસ ગેમ્સ અને ઓલિમ્પિક્સ માટે તૈયારી કરી રહ્યા છે, બરોડા પણ એની અંદર બહુ ઉત્સાહિત છે. અને ખાસ કરીને બેડમિન્ટનની પ્રમોશન માટે પણ આપ જોઈ શકો છો કે ઇન્ટરનેશનલ લેવલના સ્પોન્સર્સ પણ અહીંયા હાજર છે અને સારી વાત છે કે વડોદરામાં આવું કોમ્પિટિશન થઈ રહ્યા છે, એટલે વડોદરાની ટેલેન્ટ અને આખા ગુજરાતની ટેલેન્ટ પણ અહીં આવશે અને એક સારું સ્પોર્ટ્સમેનશિપ સ્પિરિટથી કોમ્પિટિશન રમવામાં આવશે, જેથી કરીને વડોદરાનું પણ સ્પોર્ટ્સ ફેસિલિટીઝનો વિકાસ થવાનું શક્યતા છે.
સર, ખેલાડીઓને શું
ખેલાડીઓને આમ અમે એ બેસ્ટ વિશેસ પાઠવીએ છીએ કે જે પણ હોય, ખેલાડીમાં વિનર્સ હોય, રનર્સ હોય, એ ઇશ્યુ નથી, પણ સ્પોર્ટ્સમેનશિપ સ્પિરિટ ઇમ્પોર્ટન્ટ છે. અને જે Fit India Movement, obesity free campaign અને ખેલો ઇન્ડિયાનું જે પ્રોત્સાહન ભારત સરકાર આપી રહ્યા છે અને રાજ્ય સરકાર તરફથી આપી રહ્યા છે, જે માનનીય વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું વિઝન હેઠળ ગુજરાતમાં પણ સ્પોર્ટ્સની સારી પ્રમોશન થઈ રહ્યા છે અને વડોદરા એમાં આગળ અવ્વલ રહેવા માટે પણ કટિબદ્ધ છે. અને અમે આવનારા દિવસોમાં આ બેડમિન્ટન પછી નેક્સ્ટ બાસ્કેટબોલ ટુર્નામેન્ટનું પણ આયોજન કરી રહ્યા છે. એટલે ગુજરાત બેડમિન્ટન ફેડરેશન અને વડોદરા બેડમિન્ટન ફેડરેશનને પણ હું આ વખતે આભાર માનું છું અને તમામ ખેલાડીઓને બેસ્ટ વિશેસ પણ પાઠવું છું.
બરોડા બેડમિન્ટન એસોસિએશન સમા સ્પોર્ટ્સ ખાતે યોનેક્ષ સનરાઇઝ ગુજરાત સ્ટેટ બેડમિન્ટન એસોસિએશન ની 2025ની આ ઓલ ઇવેન્ટ્સની ટુર્નામેન્ટ આયોજન કરી છે અને આજે ઓપનિંગ સેરેમનીમાં બરોડા શહેરના કમિશનર શ્રી આવ્યા હતા અને એ લોકો એમણે ઓપનિંગ સેરેમની કરી હતી. આ ઇવેન્ટની અંદર લગભગ 1200 ખેલાડીઓ પાર્ટિસિપેટ કરી રહ્યા છે અને આ 9 દિવસની આ ઇવેન્ટ છે. 19મીએ સવારથી ચાલુ થઈ છે અને 27મી તારીખ સુધી આ ઇવેન્ટ પૂર્ણ થશે. Thank you.
Subscribe કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.